નમસ્કાર દર્શક મિત્રો, V7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે ફતેપુરા તાલુકાના ડુંગર ગામેથી. જય અંબે મિત્ર મંડળ ગ્રુપ ડુંગરથી અંબાજી પગપાળા સંઘ જવા રવાના થઈ ચૂક્યું છે. સાથે જ આ ગ્રુપ છેલ્લા કેટલાય સમયથી પદયાત્રા કરી રહ્યું છે. આ વર્ષે પણ ફતેપુરાથી અને ડુંગરથી અંબાજી પગપાળા યાત્રા કરશે, જેમાં આપણે જાણીએ તેમની જોડેથી તેમના સંયોજક મુકેશભાઈ પારગી સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું અને સમગ્ર વિગતો જાણવાનો પ્રયાસ કરીશું. તો ચાલો આપણે મુકેશભાઈ જોડેથી જાણવાનો પ્રયાસ કરીએ.
ફતેપુરા તાલુકાના ડુંગર મુકામે આપણા જિલ્લા સભ્ય એવા શાંતાબેન મુકેશભાઈ પારગીના નિવાસસ્થાનેથી રથયાત્રાનું આયોજન કરેલું છે. તો એમના નિવાસસ્થાનેથી આજે તારીખ 26/8/2025ના રોજ રથયાત્રા ડુંગરથી નીકળી અને અંબાજી મુકામે રવાના થવા જઈ રહી છે. તેવા મુકેશભાઈ તરફથી લોકોને ટી શર્ટનું વિતરણ બી કરવામાં આવ્યું છે અને રથનું આયોજન બી એવું સારું કરેલું છે અને ભાવભર્યો આરતીનો પ્રોગ્રામ બી રાખેલો હતો અને ગામ લોકો બી સારી રીતે એવા જોડાયા છે અને કમસે કમ 150 જેટલા લોકો આજે અંબાજી જવા રવાના થશે ડુંગર મુકામેથી. તો આપણી સાથે મુકેશભાઈ પારગી ઉપસ્થિત છે, એમની જોડેથી બે શબ્દ સાંભળીશું. અંબાજી જવા લોકો રવાના થયા છે તો શું કહેવા માંગે છે?
જય માતાજી બધાને. અને લગભગ અમે 6થી 7 વર્ષથી આ સાતમી કે આઠમી ટર્મ અમારો રથનું થાય છે. પહેલાં 20-25 માણસોનો અમારો સંઘ હતો અને ધીરે ધીરે અમારો દર વર્ષે આ વખતે 145થી 150 માણસોનો સંઘ દરેક ચાલતા પેદલથી દર વર્ષે જાય છે. ગઈ સાલ લગભગ મારા ખ્યાલથી 111ની આસપાસ હતા, પણ આ વખતે સંખ્યા પાછી વધી છે. એટલે બધાની ઉત્સાહ છે માતાજીના દર્શન કરવાની અને ચાલતા જવાની. અને હજી બી હા સુધી અમે ફતેપુરા સુધી પહોંચવાના હતા, 2-5 માણસો હજી બી અમારા વધશે. એટલે માતાજીના આશીર્વાદથી દર વર્ષે અમારો સંઘ મોટો થાય અને આગળ વધીએ માતાજીના આશીર્વાદથી. અને દર વર્ષે અમે નવરાત્રનો બી મોટો પાયે અમારું નવરાત્રિનું બી આયોજન કરીએ છીએ. 25-50 હજાર પબ્લિકના વચ્ચે કલાકારના નામચીનના દિવસ પર ચાલે, કોઈક કલાકાર સારા આવતા હોય તે દિવસે 15થી 20 હજાર પબ્લિક અમારી થાય. એમપી, રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર પર આપણે નવરાત્રિનું બી દર વર્ષે આપણે આયોજન કરીએ. તે ત્રણેય રાજ્યના પબ્લિક અમારી અહીંયા નવરાત્રિનો લાભ લેવા માટે, આરતી કરવા માટે આવે છે.
આજે ડુંગર આપ તમારા નિવાસસ્થાનેથી જેટલા લોકો જાય છે એના નામ યાદી તમે નોંધી છે?
હા, એ યાદી નોંધીને નંબર, મોબાઈલ નંબર સાથે નામ.
હા, આશરે અંદાજે કેટલા લોકો જાય છે?
આશરે અંદાજે 133 જણની યાદી હતી, પણ 6-7 જણા હમણાં આવ્યા એટલે 140, 145ની આસપાસ યાદી છે.
ઠીક છે, 140 જેટલા લોકો રથયાત્રામાં જોડાયા છે અને એમને સાથ સહકાર એવા ટીનાભાઈ એવા મુકેશભાઈ પારગી આપી રહ્યા છે અને એમનો ઉત્સાહ વધારી રહ્યા છે. 129 વિધાનસભાના ધારાસભ્ય શ્રીના પુત્રશ્રી બી હાજર છે. હવે આપણે એમનું નામ શ્રી યુવરાજસિંહ છે કટારા, તો આપણે એમના મુખેથી બે શબ્દ સાંભળીશું. જી સર, આપનું નામ?
યુવરાજ.
હા, હવે આ રથયાત્રા અંબાજી જાય છે એના વિશે તમે શું કહેવા માંગશો?
બસ આ ડુંગર ગામેથી બધા ભાઈઓ અંબાજી જાય છે તો મા અંબા એમને શક્તિ આપે, પ્રદાન કરે.
અને એવો સાથ એવો સહકાર ચાલવાનો આપે. ઠીક છે, એવા આપણા જૂના અને જાણીતા માણા બાબુ કાકા, એમના મુખેથી બે શબ્દો સાંભળીશું.
આજે ડુંગર ગામેથી પગપાળા સંઘ અંબાજી જવા માટે રવાના થયો હતો. ટીનાભાઈએ અમને આમંત્રણ આપ્યું તો અમે.